સંવંત અઢારસો ઓગણસાઠની સાલમાં શ્રીહરી સરદ્ધાર્થી સંતો પાર્ષદો સાથે ચાલ્યા તે આટકોટ કોટડા રાયપુર થઈ કરિયાણા પધાર્યા કરિયાણા ગામ ઘણું જ સોહામણું લાગતું હતું કાળુભાર નદી અને સામેનો પર્વત કરિયાણાની શોભા વધારતા હતા સાંજ સમયે શ્રીહરી ઘોડે સવાર થયા સુંદરવનની સવારી ચાલી તે વખતે કરિયાણા ગામના અપાર લોકો સામયું લઈને શ્રીહરિની સન્મુખ આવ્યા વિવિધ પ્રકારના બધા વાજિંત્ર વાગતા હતા તેનો કોઈ પાર ન હતો જય જય કારના શબ્દથી આકાશ ભરાઈ ગયું હતું વિવિધ પ્રકારના વાજિંત્રો વાગતા હતા અને આકાશમાં દેવતાઓ દિવ્ય રૂપે દર્શને પધાર્યા હતા તે સમયે ત્યાં દેવરાજ બ્રાહ્મણના રૂપે પધાર્યા અને દેવ નામનો એક ભારે અમૂલ્ય અશ્વ લઈને આવ્યા તે અશ્વ અનંત કલાઓથી સંપન્ન હતો તે શ્રેષ્ઠ અને અનુપમ હાથી અને ગરુડનું રૂપ ધારી શકતો હતો તેણે તે અશ્વ શ્રીઅરીને અર્પણ કર્યો આ અતિ સુંદર અશ્વને જોઈને લોકોને આશ્ચર્ય થયું આ અશ્વ ભૂમિ ઉપર નહીં રહેતો હોય કાઠી દરબારોએ તે બ્રાહ્મણને પૂછ્યું કે આ ઘોડાની કઈ જાત છે ત્યારે બ્રાહ્મણે કહ્યું કે આ ઘોડો દેવ જાતિનો છે હું બ્રાહ્મણ છું મારાથી આ ઘોડો સચવાતો નથી આ ઘોડાનો વેગ મનના જેટલો છે મને રાજાએ આ દાનમાં આપ્યો છે મને ધન આપનારા મળ્યા હતા પણ મારે ધનની કાંઈ જરૂર નથી આ અશ્વ મારે આપવો હતો પણ કોઈ સત્પાત્ર મળ્યું નહીં પછી મેં નિર્ધાર કર્યો કે આ અશ્વ મારે ભગવાન શ્રીહરીને જ આપવો આ સાંભળીને શ્રીહરી તે અશ્વ ઉપર બેઠા જ્યારે ગામને દરવાજે આવ્યા ત્યારે લોકોની ભીડ ઘણી થઈ ગામધણી દરબાર દેહા ખાચારે તે સમયે ઘણી મસાલો કરાવી બધી બજારોમાં ફૂલ વેરાયવા ગામની બાઈઓ અનુપમ ગીત ગાઈ રહી હતી ત્યારે દેવો અને મુનિઓના અધિપતિ એવા શ્રીહરિ કરિયાણા ગામમાં પધાર્યા શ્રીહરિ દેહા ખાચરના દરબારગઢ સુધી આવ્યા અને સૌને દર્શન દઈને ચાલ્યા અને ગામની બહાર મુકામ કર્યો ગામની પશ્ચિમમાં ગયા ત્યાં વિશાળ જગ્યામાં એક મહેલ જેવો બુરજ દેખી શ્રીહરિએ ત્યાં પોતાનો મુકામ ઉતારો કર્યો પૂર્વજન્મના મુમુક્ષુ દરબારને મનમાં આ જ હરખ સમાતો નહીં તેણે ત્યાં સોનેરી પાટ બંધાવી કરિયાણામાં બુરુંજની શોભા દેખીને શ્રીહરિ રાજી થયા પ્રભુ ત્યાં હિંડોળા ખાટ ઉપર આવીને બેઠા સર્વે સંતો તે બુરજમાં ઉતરા અને સંતોની ચારે બાજુ દરબારો અને બીજા હરિભક્તોએ ઉતારા કર્યા શ્યામ સુંદર શ્રીહરી સૌને દર્શન આપવા માટે આવીને ગોખમાં બેઠા અને બોલા કે જ્યારે આપણે કરિયાણા આવીએ ત્યારે અહીંયા ઉતારો કરવો ઉતારો કરવા માટે ગામમાં આવું ક્યાંય સ્થાન નથી તે વખતે શ્રીયરીએ દરબારને કહ્યું કે જો તમે અમને આ ઠેકાણે ઉતારો આપશો તો અમે તમારે ગામ આવશું ત્યારે દરબારે કહ્યું કે મહારાજ આપ જ્યારે જ્યારે પધારો ત્યારે આપનો ઉતારો અહીં કરજો એ મહારાજ તમે કૃપા નિધાન છો અમે બધા આપના જ છીએ એમ તમે અમને જાણજો એ દિવસે જે કાંઈ વસ્તુની જરૂર પડી તે બધી વસ્તુને દરબારે ત્યાં પહોંચાડી દીધી શ્રીઅરીને જમવા માટેનો થાળ પણ દરબારે અહીંયા કરાવ્યો થાળ પોતાની પાસે મંગાવ્યો ત્યારે વરણી પાસે કેવડાવ્યું કે હવે કીર્તન ગાવાનું બંધ રાખો ત્યારે સંતોએ કીર્તન ગાવાનું બંધ કર્યું અને શાંત થયા બીજા સૌ ગામ લોકો પણ પોતપોતાને ઘેર ગયા તે સમયે દેહાકાચર શ્રીહરીને પગે લાગ્યા અને વિનંતી કરવા લાગ્યા કે પ્રભુ અમૃતનું પાન કરાવીને હવે ઝેર ન આપશો અમને પણ આપ પોતાની સાથે લઈ લ્યો આપ અહીંથી ચાલ્યા જશો આપના વિનાના અમારા ઘર અમને ઉજ્જડ લાગશે આપ જો અહીં નિવાસ કરીને રહેશો તો જ અમને ઘરમાં સુખ શાંતિ રહેશે અમારા ચિત્તની વૃત્તિ આપના સ્વરૂપમાં ચોંટી ગઈ છે હવે તે ક્યારેય છૂટશે નહીં આપ જેમ કહેશો તેમ અમે કરીશું ને અમને આપ કહેશ ત્યાં રહેજો દેહાકાચરનો કાચરનો શ્રીહરીને રોકીને બીજા દિવસે જમાડવાનો બહુ ભાવ હતો તેથી શ્રીહરિ રાજી થયા ને રોકાયા દેહા ખાચર રાજી થયા ને બોલ્યા કે દયાળુ તમે ભક્ત વત્સલ ખરા આ પરિભક્તને કુરાજી કરતા નથી પછી તે દરબાર ઘણા ખુશ થઈને ગામમાં ગયા ને શ્રીઅરી બુરજમાં શાંતિથી સુવા માટે ગયા સૌ સંતો ધ્યાન કરવા લાગ્યા સવાર થયું જાગ્યા ગુણ કીર્તન કરવા લાગ્યા સૂર્યોદય થયો ત્યાં સુધી શ્રીહરી સૂઈ રહ્યા ઉઠા શૌચવિધિ કરવા ગયા દાંતણ કર્યું દેવ ઘોડો મંગાવ્યો કુશળતાથી તેના ઉપર સવારી કરી સમતળ જમીન જોઈને તેને ફેરવવા લાગ્યા ભારે માહેલો ઘોડાનો સામાન મંગાવીને ઘોડાને સરગારી દીધો પ્રભુએ સોનેરી એક વસ્ત્ર જોઈને મસ્તકે બાંધુ શુભ પિત્બર ધોતી પહેરી છાતી ઉપર મોતીના હાર હાથમાં કનકના કડા અને લાલ રંગની શાલ ખભા ઉપર રાખી જરકસી પટકો કમરે કસીને બાંધો દેખનારાના મનમાં વસી જાય એવી મનોહર મૂર્તિ નટના નાગર જેવી છેલ છબીલી બની શ્રીઅરીએ આવી અદ્ભુત શોભાને ધારી પ્રથમ સીધી ધીરેથી દોડાવ્યો પછી કુંડાળામાં ફેરવીને નાખ્યો શ્રી હરીનું ચરિત્ર જોવા માટે સંતો ભક્તો સમાજ ઘણો ભેળો થયો દોઢ પહર જેટલો સૂર્ય ચડ્યો ત્યાં સુધી શ્રી તે અશ્વને ફેરવો તે દિવ્ય શોભાના દર્શન કરતા સંતો કીર્તન ગાવતા હતા કાળુભાર નદીથી દક્ષિણમાં અને બુરંજથી થોડું પશ્ચિમમાં જે અશ્વ ફેરવ્યો હતો તેના પગલાં ચિહ હજી સુધી વળતાળ વકારે દેખાય છે શ્રી હરી ઘોડા ઉપરથી ઉતરા તે પછી સ્નાન કર્યું અને અનુપમ વસ્ત્રો પહેરીને બુરજમાં આવ્યા પછી હરીએ પ્રભુ બાલમુકુંદની પૂજા કરી પહેલાં તિલક કર્યા પુષ્પોને ઘણું નૈવેદ્ય ધરાવ્યું દેહા ખાચર અનેક પ્રકારની સારી રસોઈ કરાવી હરી પછી પાછા આવ્યા પગે લાગીને કહ્યું કે મહારાજ રસોઈ તૈયાર થઈ ગઈ છે હરી ઘોડે સવાર થયા અને સંતો અને દરબારોને સાથે લીધા આ પ્રમાણે શ્રીહરી દેહા ખાચરના દરબારગઢમાં પધાર્યા ને જમવા માટે એક સોનેરી બાજો થતો તે ઉપર આવીને બેઠા વરણીએ બહુ ભાતનો થાળ બનાવ્યો હતો તે શ્રીહરિની આગળ મૂકો હરી ખૂબ ભાવથી જીમા સંતો અને દરબારોને જમાડ્યા પછી શ્રીહરીએ બધી સવારીને દરબારગઢમાં આગળથી જ મંગાવી લીધી એટલે ગામમાંથી જ જવાની તૈયારી કરીને તત્ક્ષણે ચાલ્યા ગયા ચાલ ચાલતા થયા દેહા ખાચર શ્રીહરીને વળાવવા નદીના ઉત્તર કાંઠા સુધી આવ્યા દેહા ખાચરે પાછા વળતી વખતે શ્રીહરીને ખૂબ જ વિનંતી કરી અને ફરીને કરિયાણા આવવાનો કોલ દીધો ત્યાંથી હરિ કારિયાણી આવ્યા અસ્તુ જય સ્વામિનારાયણ શ્રી સાગર પૂર ત્રણ તરંગ ચોસઠ પાસઠ સાઠ માંથી